Good morning everyone. ધોરણ ત્રણ, વિષય ગુજરાતી, કવિતા આઠ, કીડી હતી કે હાથી હશે? નમસ્કાર બાળમિત્રો, આજે આપણે ધોરણ ત્રણનો ગુજરાતીમાં કવિતા આઠ ભણીશું, કીડી હતી કે હાથી હશે, જેના લેખક છે સુરેશ દલાલ. ચાલો ગાઈએ ગીતડું. ઝાડની સાથે દોસ્તી મારે, પાનની સાથે દોસ્તી, હર્યા ભર્યા પંખીઓના ગાનની સાથે દોસ્તી, દરિયા સાથે દોસ્તી મારે, કાંઠા સાથે દોસ્તી, ગળ્યા ગળ્યા શેરડીઓના સાઠા સાથે દોસ્તી, કેરમ સાથે દોસ્તી મારે, કોડી સાથે દોસ્તી, રંગ રંગના કાગળોની હોડી સાથે દોસ્તી, મમ્મી સાથે દોસ્તી મારે, પપ્પા સાથે દોસ્તી, સૌથી મારા ગળ્યા ગળ્યા ગપ્પા સાથે દોસ્તી. ચાલો બાળ મિત્રો, આ તો હતી આપણી કવિતા અને હવે આપણે જઈશું વાર્તા તરફ. તો વાર્તામાં એન ઘેન દીવા ઘેન. તો એન ઘેન દીવા ઘેન નામની એક ગેમ આવે છે અને એ રમતની અંદર આપણે બધા પણ પહેલાં પણ રમતા હતા અને અત્યારે પણ લોકો રમે છે. તો અહીંયા એક કીડી હોય છે અને એક હાથી હોય છે. તો કીડી અને હાથી કેવી રીતે ગેમ રમે છે ને એ આપણે આ પાઠ દ્વારા શીખીશું. ચંદુ હાથી અને ટીકુ કીડી બેઉ દોસ્ત જંગલમાં રહે છે. તો હાથીનું નામ ચંદુ હોય છે અને કીડીનું નામ ટીકુ હોય છે. બંને ખૂબ વાતો કરે છે. બંને જણા બહુ જ બધી વાતો કરે છે. વાતોના તડાકા મારી એક દિવસ કંટાળ્યા. બહુ જ બધી વાતો કરીને બેઉ જણા કંટાળી ગયા. એમ ચંદુ, ચાલને કોઈ રમત રમીએ, આમ વાતોથી તો હું કંટાળી. તો કીડી કહે છે કે એ ચંદુ, ચાલ આપણે કોઈ ગેમ રમીએ, વાતોથી તો હું બહુ જ કંટાળી ગઈ છું. તો ચંદુ એટલે કે હાથી કહે છે, હા હા ચાલને, ના કોણ પાડી, હું તો તૈયાર જ છું, કુસ્તી કુસ્તી રમવી છે? તો ચંદુ કહે છે, ચાલ હું તો રમવા માટે રેડી છું, આપણે કુસ્તી કુસ્તી રમીએ. કીડી કહે છે, ના ના ચંદુ, તું પણ શી મસ્કરી કરે છે, તારી જોડે કુસ્તી થપ્પો રમીએ, થપ્પો. કીડી કહે છે, ના ભાઈ ના ચંદુ, તું કેવી વાત કરે છે, તારી જોડે તો કંઈ કુસ્તી કરાય, થપ્પો રમવો તો રમ, ચાલ રમીએ.
ચંદુ વૃક્ષ પાછળથી પાછો આવે અને દાવ આપવા આંખ મીચી ઊભો રહ્યો. એટલે કે ચંદુ એનો દાવ લેવા માટે વૃક્ષની પાછળથી આવીને ઊભો રહ્યો. ટીકુડી, હવે મારો દાવ, ચાલ સંતાઈ જા. એન ઘેન દીવા ઘેન સંતાઈ કે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, એ હું આવ્યો. ચંદુ બૂમ પાડીને કહે છે કે ટીકુડી, હવે મારો દાવ આવ્યો છે, ચાલ તું સંતાઈ જા. એટલે આપણે ગેમની અંદર આપણે રમીએ છીએ ને, એમ ગેમમાં પણ એ લોકો બોલે છે, એન ઘેન દીવા ઘેન, એન ઘેન દીવા ઘેન, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, એ હું આવ્યો, તું સંતાઈ કે નહીં? ચંદુ થપ્પો રમવા તૈયાર થયો. ટીકુએ દાવ દીધો. ચંદુ એક પહોળું ઝાડ જોઈ એની પાછળ ઊભો રહ્યો. ચંદુ હતો એ થપ્પો રમવા તૈયાર થઈ ગયો અને પછી ટીકુએ એનો દાવ દીધો અને ચંદુ એક પહોળું એટલે કે બહુ જ મોટું જાડું ઝાડ હતું એની પાછળ જઈને ઊભો રહી ગયો. ફરી પાછું આવ્યું, એન ઘેન દીવા ઘેન, ચંદુ સંતાઈ ગયો કે બહાર છે? મારી આંખો બંધ છે. One two three four five six seven eight nine ten, આવું કે? ફરી જે ટીકુ હોય છે એ ટીકુ ફરી એ દાવ લે છે. ટીકુ પણ બોલે છે કે ટીકુ કેવી રીતે બોલે છે કે એન ઘેન દીવા ઘેન, ચંદુ તું સંતાઈ ગયો કે બહાર છે? મારી આંખો બંધ છે હો ચંદુ, હું તને જોઈ નથી શકતી. તો કે one two three four five six seven eight nine ten, એ ચંદુડા હું શોધવા આવું છું. ટીકુ કહે છે કે એ ચંદુડા, હું તને શોધવા માટે આવી રહી છું. હે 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 હે, તું તો ચંદુ સાવ ભોળો રહ્યો. ટીકુ કહે છે કે એ હે ચંદુ, તું તો સાવ ભોળો ને ભોળો રહ્યો, તને તો સંતાતાય નથી આવડતું. ટીકુ કહેવા લાગી, ચંદુ તું તો સાવ ભોળો ભોળો છે, તને તો કંઈ ખબર જ નથી પડતી. પહોળું ઝાડ શોધું પણ સૂંઠને પૂંછડી તો દેખાય છે. તો કે હું પહોળું ઝાડ તો શોધી રહ્યો છું, પણ મારી પૂંછડી અને સૂંઠ એટલી લાંબી છે કે દેખાઈ જ જાય છે. તું તો ઝાડથી એ જાડો છે. ટીકુ કહે છે, અરે ર ચંદુ, તું તો ઝાડ કરતાં પણ જાડો જાડો લાગે છે. ટીકુ હસવા લાગી. ચંદુનો થપ્પો, ચંદુનો થપ્પો. ટીકુ કહે છે, એ ચંદુ પકડાઈ ગયો, યા યસ, ચંદુનો થપ્પો.
ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ. ટીકુએ શું કર્યું? ઝાડનું એક પાંદડું હતું ને, એના નીચે સંતાઈ ગઈ. ચંદુએ આંખો ખોલી આજુબાજુ જોયું. ચંદુ આંખો ખોલીને આજુબાજુ જોવા લાગ્યો. આગળ જોયું, પાછળ જોયું, ઉપર જોયું, આમ દોડ્યો તેમ દોડ્યો, પણ ટીકુ દેખાય જ નહીં ને. ચંદુએ બધી જગ્યાએ ટીકુને શોધી, પણ ટીકુ તો કોઈ જગ્યાએ દેખાતી નથી, કારણ કે ટીકુ શું હતી? કીડી. એ બા થાકીને હાંફવા લાગ્યો. ચંદુ હતો એકદમ થાકી ગયો, કારણ કે એ હાથી હતો, તો હાથી આમથી આમ દોડે તો થાકી જાય ને, તો હાથી તો થાકી ગયો અને થાકીને બેસી ગયો ને હાંફવા લાગ્યો. તેની સૂંઢમાંથી શું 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 કરતો પવન ફૂંકાતો હતો. તેની સૂંઢમાંથી હાંફ્યો ને એટલે હાંફવાના કારણે એની સૂંઢમાંથી એવો પવન ફૂંકાતો હતો. તેથી બધા પાંદડા ઉડી ગયા. કીડીવાળું પાંદડું પણ ઉડતું હતું. તો ચંદુની સામે જે પાંદડા પડ્યા હતા એ પાંદડા બધા ઉડી ગયા અને જે કીડી જે પાંદડા નીચે સંતાઈ હતી એ પાંદડું પણ ઉડ્યું. અરે હું મરી જઈશ, બચાવો બચાવો! ટીકુએ તરત જ બૂમ પાડી કે અરે હવે હું મરી ગઈ, ચંદુ મારો થપ્પો કરી લેશે, તો મને બચાવી લો. ટીકુનો થપ્પો. ચંદુ શું કહે છે કે અરે યસ, ટીકુ મને મળી ગઈ, ટીકુનો થપ્પો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળનો પાઠ આવતા અંકે ભણીશું.